ટૌકતે વાવાઝોડાને લઈને હાલ તંત્ર એલર્ટના મોડ પર મુકાઈ જવા પામ્યું છે અને દરિયા કિનારાના વિસ્તારોમાં સઘન ચેકિંગ સાથે માછીમારોને દરિયા ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ત્યાં શહેરમાં પણ તંત્ર દ્વારા બેનરો સહિત ઉતારી લેવામાં આવ્યા છે. તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ટૌકતે વાવાઝોડાને લઈને ન કરે નારાયણ કોઈ ખુમારી સર્જાય તેના માટે તકેદારીના પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. ટૌકતે વાવાઝોડાને લઈને સુરતમાં પણ તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. દરિયાકાંઠા વિસ્તારમાં ટૌકતે વાવાઝોડાને લઈને મોટી ખુમારી ન સર્જાય તે માટે આગોતરા આયોજન પણ તંત્ર દ્વારા કરાયા છે. ત્યારે તંત્ર દ્વારા દરિયા કિનારા વિસ્તારમાં રહેતા લોકોને સચેત રાખવાની સાથે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પણ ટૌકતે વાવાઝોડાને લઈને તૈયારીઓ કરાઈ છે. સિવિલમાં કોવિડની સારવાર ચાલી રહી હોય જેને લઈને જનરેટર સહિતની ચેકિંગ કરવાની સાથે ટૌકતે વાવાઝોડામાં જો કોઈ ખાના ખરાબી સર્જાય તો મુસીબતને પહોંચી વળવા પણ વોર્ડ સહિત તૈયાર રાખવામાં આવ્યા છે.
તંત્ર એકદમ એલર્ટ છે. વાવાઝોડાના તૈયારીના ભાગરૂપે પૂરતો પાણીનો જથ્થો મળી રહે, જનરેટર બધા ચેક કરી લીધેલા છે, એનામાં પૂરતું ડીઝલને બધી વ્યવસ્થા કરેલી છે. ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટને એલર્ટ કરી દીધેલ છે. વાયરોને જે કંઈ લટકતા કરતા હોય એના માટે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટને જરૂરી સૂચના આપી દીધેલી છે અને ડ્રાઉનિંગ કે બીજા કંઈ પણ હોનારત થાય તો તેના દર્દીઓ આવે એને માટેના ડૉક્ટરોની ટીમ પણ સાબદી કરી દીધેલ છે અને ટ્રોમા સેન્ટરમાં સેકન્ડ ફ્લોર પર વોર્ડની પણ તૈયારી રાખવામાં આવેલ છે.
અન્ય ફાયરને લઈને કેવી
ફાયર સેફ્ટી અંગે પણ પૂરતી તૈયારી રાખવામાં આવેલી છે. અમારી પાસે એક ફાયર ઓફિસર પણ છે અને એનું પૂરતું ચેકિંગ અને એલર્ટ કરી દીધેલ છે. રાઉન્ડ the clock બધાની ડ્યુટી પણ ગોઠવી દીધેલ છે.
સર, આપણે ત્યાં કેટલી બિલ્ડિંગો આવેલી છે અને જનરેટરની કેવી વ્યવસ્થા છે?
આપણે ત્યાં અહીંયા એક જૂનું ઓલ્ડ બિલ્ડિંગ છે, તે ઉપરાંત ટ્રોમા સેન્ટર અને રેડિયોલોજીનું બિલ્ડિંગ છે, નવું એક કિડની બિલ્ડિંગ છે અને સ્ટેમ સેલ બિલ્ડિંગ છે. એ લગભગ આઠેક જેટલા જનરેટર છે અને બધા ચાલુ છે. સવાર સાંજ એને ચેક કરવામાં આવે છે અને એમાં ડીઝલ પણ પૂરતા પ્રમાણમાં રાખેલ છે અને બધા જનરેટર ઓપરેટરોનું પણ રાઉન્ડ the clock electrical ડિપાર્ટમેન્ટના guidance હેઠળ ડ્યુટી ગોઠવી દીધેલ છે.
ગુજરાતના દરિયા કિનારે ટૌકતે વાવાઝોડું ટકરાય તે પહેલાં તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવાય છે, જેથી વાવાઝોડાને લઈને ઓછી નુકસાની થાય. Azhar Qureshi, G 24 News.